પાર્સલને આપણે અહીંયા લઈને વીઆઈસી હવે કરવાનું અનબોક્સિંગ. આવી કંઈક છે, જુઓ ગાઈસ, હમણાં હું તમને અનબોક્સિંગ કર. આ બટન ફૂલ ખાસ છે, આ બટન ફૂલ ખાસ. જો વાત કરવી એની, તો એની અંદર Hello guys, welcome back to the my new vlog. ફરીથી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં.
છે ગાઈઝ મિતિયો.
તો ગામડામાં આપણો આ બીજો વ્લોગ છે, મતલબ કેટલા દીથા હું આવ્યો છું, પણ આપણો બીજો વ્લોગ છે.
શકો હો, આ છે આપણી વાડી.
આ આપણી વાડી છે, જોઈ શકો છો ગાઈસ. છે ગાઈસ કાપવા વાળું ઓલું ખડ ને આ છે મશીન. ગાઈસ, અત્યારે આપણી પાસે એક પાર્સલ આવ્યું છે જે મેં ઓર્ડર કર્યું હતું ખુદ. તો આ છે તે પાર્સલ, જોઈ શકો છો ગાઈસ. આપણે હવે આને અનબોક્સિંગ કરશું. ગાઈસ, આજ છે દિવાળી ને આજે આપણે ફટાકડા ફોડવાના છે, મતલબ બે છે દિવાળી, મને ખબર નથી આજ છે કે કાલ, તો હવે જોવું પડશે.
ઓહો ગાઈઝ, આમાં જો એકવીસ તારીખે દિવાળી છે.
તો ગાઈસ જોઈ શકો છો, આ છે આપણા શૂઝ. તમને શૂઝ દેખાડું કેવા છે, જોઈ શકો છો આ ટાઈપના કંઈક શૂઝ છે. એની જગ્યાએ મેકી દીધા છે. હવે આપણે કરવી ઓલા પાર્સલનું અનબોક્સિંગ, જે તમને વિડીયોમાં કંઈક દેખાય હું છે હું નહીં, મેં ઓર્ડર કર્યું હતું. હવે આપણે હમણાં અનબોક્સિંગ કરવી છે. હર્ષભાઈ, આનું નામ હંસ છે, જોઈ શકો છો. અને આ પાર્સલ છે, હવે આનું કરવું અનબોક્સિંગ. પાર્સલને આપણે અહીંયા લઈને વીઆઈસી હવે કરવાનું અનબોક્સિંગ. ફાઇનલી જોઈ શકો છો, આ છે કાર એક, આપણે આરસી રિમોટ કાર લીધી છે, જે છે આવી આવી કંઈક છે. જુઓ ગાઈસ, હમણાં હું તમને અનબોક્સિંગ કરું. આવી બ્લેક કલરમાં છે, મસ્ત છે. આપણે હમણાં અનબોક્સિંગ કરવી. તો ગાઈસ જોઈ શકો, હવે આપણે કરવી છે આનું અનબોક્સિંગ. આપણે જો આને હવે ખોલવી, થોડુંક ઓલું છે બટ આને ખોલવી છે એવી. અને જુઓ ગાઈસ, આવી કંઈક છે કાર, કે સાથે આ ટાઈપનું કંઈક રિમોટ આવે છે, જોઈ શકો છો. આવો કંઈક રિમોટ છે, હું તમને આગળ વિડીયોમાં કહેતો જઈશ. કંઈક છે આ આરસી રિમોટ કાર. જો હવે હું તમને બેસિકલી સમજાવું હું છે આમાં, તો હવે આનથી જ પહેલાં ચાલુ કરવી. આ છે મસ્ત વસ્તુ, આને તમને હે ને વિડીયોમાં હે ને તમને લાસ્ટમાં કહીશ, મસ્ત છે આ વસ્તુ. પહેલાં આપણે વાત કરવી, આ છે રિમોટ કાર, જે તમને બધાને ખબર હશે. અહીંથી ચાર્જિંગ થાય અને અહીંથી ઓન થાય. ચાલો આપણે બોક્સ લાવવું પડશે. હું તમને બેસિકલી, આ છે આપણા આગળના ટાયર. આની અંદર જો હું તમને, આ છે આગળના ટાયર. અહીંયાથી ને આપણે આમ જે બાજુ જવું હોય તે બાજુ રોટેશન અહીંથી થઈ જાય, જે આ વ્હીલનું કામ છે. આનાથી આમ કરવી એટલે જો અહીંથી આમ વળે. અને આ છે જ અહીંયા ચાર્જિંગ પોર્ટ ને બધું અહીંયા મેકવાનું, ઓન ઓફ બટન ને ચાર્જિંગ ને કરવાનું એ બધું અહીંયા છે. અને આ છે અહીંયા જ્યાંથી આપણે આગળ ગાડી થાય ને આ થાય. અહીંયા જુઓ બધું લખેલું, તમે વાંચી લેજો. આ બધું જોઈ શકો છો. અને વોર્નિંગ પણ લખેલું છું કે હું હાલ મને વાંચતા નથી આવડતું. અહીંયા પાણી ભરવાના આવે જે હું તમને આગળ કહીશ. અને આ છે રિમોટ, એ હું તમને આગળ.
કારમાં આવી તો આપણે કારમાં આવી. આ છે જુઓ મોટર, અહીં જુઓ લગાડેલી રહી. આનથી આગળ જાય ને પાછળ જાય. જો આ ટાયર છે, આગળ જાય ને પાછળ જાય. અહીંથી મોટર લગાડેલી, જો અહીંયા અવાજ આવતો હશે. જો અહીંથી આ હાલે મોટર છે. ઓન ઓફ બટન કરવાનું. આ અત્યારે જો ઓન થઈ, આ અત્યારે ઓફ થઈ ગઈ, ઓન થઈ, ઓફ થઈ ગઈ. આ છે ચાર્જિંગ, આપણે ટાઈપ સી પોર્ટ લેટેસ્ટ, જે આમાંથી ચાર્જિંગ થઈ જાય. કારની અને પછી વાત કરવી, હવે કરવી આ રિમોટની વાત. તો કે જરા વાત કરવી રિમોટની, તો પહેલાં મારે પાવર નાખવા પડશે, પછી જ ખબર પડશે. કે જ હું તમને સમજાવી દઉં. આનાથી આપણે આગળ કરવી તો આગળ જાય ને પાછળ જાય, પાછળ કરવી તો પાછળ આવશે અને આગળ કરવી તો આગળ જશે. અને આનાથી આપણે રોટેશન કરીએ કે વાંક વાળી એકવી, બધું આનાથી કરી શકવી. અને આ બટન ફૂલ ખાસ છે, આ બટન ફૂલ ખાસ જે હું તમને વિડીયોમાં લાસ્ટમાં કહીશ, જે આની હારે કનેક્શન કરેલું હોય. આ બે બટન હું તમને લાસ્ટમાં કહીશ. તો ગાઈઝ, આપણે પાવર આની અંદર નાખી દીધા છે, જોઈ શકો છો. હવે જો અહીં લાઇટ થતી હશે. આપણે જો બટનને દબીએ એટલે લાઇટ થાય, લાઇટ થાય, લાઇટ થાય છે, મતલબ પાવર કમ્પ્લીટ થઈ જશે. હવે હું તમને દેખાડું આનો કમાલ. ગાઈઝ, આપણે આને ઓન કરવાનું છે, ઓન થઈ ગયું. અને સેકન્ડ આપણે જો આ છે, અને આપણે જો જો ભાઈ જો ફાઇનલ કમ્પ્લીટ. હું અહીંયા સરખી રીતે તમને દેખાડું. જો જો આપણે જો અહીંથી આ બટનને હું પાછળ કરું તો આગળ જાય, આગળ કરું તો પાછળ જાય. મતલબ જે પણ છે એ આના લીધે થાય. આની ઉપર જે પ્રેશર પડે જેનાથી આ ટાયર હાલે ને આગળ જાય. આમ કરી આનું કંઈ કામ નથી, બસ આ હાલે છે. હું તમને દેખાડું કમ્પ્લીટ. જો હું બટનને જો આ પાછળ કરું છું તો પાછળ આવી, બટનને આગળ કર્યું તો આગળ જાય છે કમ્પ્લીટલી, પાછળ કર્યું તો પાછળ આવશે. તો કઈ બટનને જો હું પાછળ કરું તો આગળ જાય છે. આજે હમણાં આવી એટલે ચાર્જિંગ નથી આમાં, તો આપણે ચાર્જિંગ કરવી ને પછી તમને દેખાડું. આને આપણે આપણે ચાર્જિંગમાં મૂકવીને આજે છે દિવાળી, તો હવે ફોડ્યું ફટાકડા ફોડવા હે ને. જોઈ શકો આ છે બે ફટાકડા. ફટાકડા ફોડવાના તો વિડીયો હું નથી બનાવી કે પણ મસ્ત ફટાકડા છે, તો એ જોજો એક વખત. એટલે આ કોને ને કરશે.
લાઈક કરો મને સબસ્ક્રાઇબ કરો.
જો વાત કરવી એની, તો એની અંદર આપણે ભરવાનું આવે પાણી. જો એમાં પાણી ભરેલું હોય તો હવે જો આનું એક કમાલ દેખાડું. જો બંધ કરી દીધું. હવે હું તમને થોડુંક સમજાવું. અહીંથી છે ને હમણાં હવા નીકળશે. આપણે રિમોટ છે. હવે જો આપણે આ બટન તમને કીધું હતું એમ બટનને દબવું એટલે જો અહીંથી હવા નીકળે છે, અહીંથી હવા નીકળે છે. તમને વિડીયોમાં દેખાતું હોય કે ન દેખાતું હોય, જોઈ શકો છો. હવે કમ્પ્લીટ દેખાતું હશે.
ખુશી.
ગાઈઝ, આ વ્લોગને કરી દઉં છું અહીંના એન્ડ. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.